Vadodara શહેરના લોકો માટે આર્ટ્સ માટે એક નવું નજરાણું જેની શરૂઆત થઈ ગઈ છે. કાનન આર્ટ સ્પેસ દ્વારા શરૂઆત કરવામાં આવી છે કે જ્યાં તમને આર્ટને લગતી તમામ વસ્તુઓ મળી રહેશે, જે કાનન આર્ટ સ્પેસ દ્વારા જાતે તૈયાર કરવામાં આવી છે. અકોટા વિસ્તારમાં ચિનારવુડ સોસાયટી ખાતે તેની શરૂઆત કરવામાં આવી છે, એટલે આર્ટને લગતી ચીજ વસ્તુઓ તમારે બહાર ખરીદી કરવા નહીં જવી પડે, અહીં જ તમને અદ્ભુત આર્ટની જે ચીજ વસ્તુઓ છે તે મળી રહેશે.
એને એડ્રેસ જ જોઈ કરે તમને. બોલો દાદી. છે ભાઈ. હા, બસ બસ, તો ત્યાં આવીને આપવાનું છે કે આપી દીધું છે તે? હા હા હા.
Spark Today News.
હવે અહીંયા બેસીએ, રઘુમામા બેસે કે પછી અહીંયા બેસીએ? ના ના, એ બધું રેનોવેટ થયું હોય. આના પ્રમાણે કરવું પડે ને, લાઇટિંગ્સ ને બધું જ ન્યૂ સ્ટાઇલ આખું.
તો this is not an exhibition. આ અહીંયા એક લાઇફસ્ટાઇલ સ્ટોર લોન્ચ થઈ રહ્યો છે, બરાબર? કે અહીંયા સી, મારું નામ કાનન છે અને મારી ફર્મનું નામ કાનન આર્ટ સ્પેસ છે અને ધ યુઝિયમ કરીને આ સ્ટોર આજે લોન્ચ થઈ રહ્યો છે. તો આ આર્ટની ફિલ્ડમાં તો હું છેલ્લા લગભગ ત્રીસ વર્ષથી કામ કરું છું, પણ this I am launching for Barodian, કે જ્યાં તમને ઇન્ડિયન આર્ટ અને ક્રાફ્ટની જેન્યુઇન વસ્તુઓ તમને મળી શકે. So here I am trying to promote Indian art and artisans and craft work of different states.